પાલનપુરના હાથીદ્રા ખાતે આવેલ હરગંગેશ્વર મહાદેવનું સ્થળ મિની કાશ્મીર બન્યું ભક્તો મોટી સંખ્યામાં અહીં દર્શન કરવા તેમજ કુદરતી નજારો જોવા માટે આવે છે બાજુમાંથી જ નદી પસાર થતી હોવાથી નયનરમ્ય દ્રશ્ય જોવા મળે છે પાલમપુરથી પંદર કિલોમીટરના અંતરે મિની કાશ્મીર તરીકે ઉભરી આવેલું હરગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે જ્યાં ભક્તો દર્શન કરવા તેમજ કુદરતી નજારો જોવા માટે આવી રહ્યા છે અને કહેવાય છે કે શિવજીના દર્શનથી જ ભક્તોના દુઃખ દૂર થતા હોય છે પાલમપુર નજીક હાથીદરા ગામ આવેલું છે જ્યાં હરગંગેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે આ મંદિર પાંડવો દ્વારા સ્થાપિત છે જેથી આજુબાજુ તેમજ દૂર દૂરથી ભાવિક ભક્તો અહીં ભગવાન શિવજીના દર્શન કરવા માટે આવે છે આ મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું છે તેમજ શિવલિંગ પણ પર્વતોની ગુફામાં આવેલું છે આ મંદિરે ભક્તો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને ભક્તોની ભોળાનાથ મનોકામના પૂર્ણ કરે છે આ વખતે વરસાદ સારું થતાં મંદિરના ફરતે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે તેમજ તેની આજુબાજુમાંથી નદી પસાર થતી હોવાથી ચેકડેમ બનાવવામાં આવેલો છે આ ચેક ડેમ ઉપર થઈને પાણી પસાર થઈ રહ્યું છે જેનો નજારો પણ અદ્ભુત જોવા મળી રહ્યો છે આ દ્રશ્ય જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે તેમજ કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે ઉત્તર ગુજરાતનું મિની કાશ્મીર તરીકે પણ આ સ્થળ ઉભરી આવ્યું છે બોલીએ શ્રી હરગંગેશ્વર મહાદેવ કી જય હરગંગેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત અને બહુ ધાર્મિક સ્થળ છે અને પર્યટક સ્થળ છે અને ખૂબ જ વિકાસ પણ સરસ થયો છે અહીંયા અવરનવર અહીંયા યજ્ઞ કાર્યક્રમ બહુ સારા થયા છે કથાઓ થઈ છે ડિસેમ્બર મહિનામાં પણ અહીંયા શિવ મહાપુરાણ કથા અને અમારો ગુરુ મહારાજ પૂજ્ય હરદેવપુરી બાપજીનો સરસ ભંડારણનું આયોજન તો સરસ સફળ કાર્યક્રમ થયો અહીંયા અમે આદિવાસી ક્ષેત્રમાં રહીએ છીએ અને આ ક્ષેત્ર ક્રિશ્ચિયન મિશનરી દ્વારા આદિવાસીઓને ધર્માંતરણ કરે છે એના માટેનો અમે અથક પ્રયાસ કરીએ આ લોકોને આપણે ધર્મમાં હિન્દુ ધર્મ બન્યા રહે એના માટે પણ અમે પ્રયાસ કરીએ છીએ સાથે સાથે દસ તારીખે ગુરુવારના દિવસે ગુરુપૂર્ણિમા મહોત્સવ છે જે આપણે ભારતભૂમિમાં સંપૂર્ણ ધર્મ ક્ષેત્રમાં મનાવવામાં આવે છે અહીંયા પણ શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર અને અમારા ગુરુ મહારાજના સ્થાન જસપુરિયા મહાદેવ મંદિરમાં સરસ દસન દસ તારીખને દિવસે ગુરુપૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવશે સમગ્ર પંથક અને જિલ્લા ઉત્તર ગુજરાતને સમગ્ર ધાર્મિક લોકોને આહવાન કરવામાં આવે છે ગુરુપૂર્ણિમા મહોત્સવમાં પંદરે દિવસ પછી શ્રાવણ મેણો પણ પ્રારંભ થાય છે અહીંયા અમે દર વર્ષે સવા લાખ બિલ્લીનું અનુષ્ઠાન કરીએ છીએ અને દૂર દરાજના ભક્તજનો સંતો અહીંયા આવીને ચતુર્માસ એટલે શ્રાવણ મેણો કરે છે ભગવાન શિવની પૂજા થાય છે બિલીપત્રનો ચડાવવામાં આવે છે સાથે સાથે મહાભિષેક થાય છે મહાઆરતી થાય છે અને શિવપ્રણ મહાપ્રવણની કથા દરરોજ સવારના સાડા આઠથી દસ વાગ્યા સુધી ચાલતી હોય છે રાત્રે ભજન કીર્તનનો કાર્યક્રમ ધુનનો કાર્યક્રમ શ્રાવણ મેણો એક સરસ અહીંયા અનુષ્ઠાનપૂર્વક અહીંયા ઉજવવામાં આવે છે તો સમગ્ર ધાર્મિક પબ્લિકને આહવાન કરવામાં આવે છે કે વધુમાં વધુ ઐતિહાસિક મંદિરનો પ્રાચીન મંદિરનો લાભ લેવા માટે અહીંયા હરગંગેશ્વર મહાદેવ પધારશો અહીંયાનો જે હાલ વાતાવરણ વરસાદ ભગવાનની કૃપાથી અહીંયા સરસ વરસાદ થઈ ગયો બે ત્રણ વરસાદ બહુ સારા થયા નિરંતર અહીંયા નદી આપણે ડેમ ઉપર ચાલે છે અને પહાડી ઉપર ચડીએ તો અહીંયા વિહિંગમ દ્રશ્ય જે દેખાય છે જે અર્બુદા પર્વતમાળા છે એનો વિહંગમ દ્રશ્ય દેખવા જેવો છે અને હાલને સમયમાં હું કહી શકું કે ઉત્તર ગુજરાતનો મિની કાશ્મીર તરીકે અહીંયા દેખાતું હોય છે નિરંતર નદી ચાલે છે ઝરણાઓ ચાલે છે વનરાઈ ખીલી છે અને ચારે બાજુ પહાડોની જે શોભા છે હાર છે એ બહુ સરસ આનંદનો આનંદક એક અનુભવ કરે આપે છે તો આ દ્રશ્ય પણ આપણે નિહાળવા જેવો છે હરગં